સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ટ્રાફિક પોલીસ જવાનોને ઠંડા પીણાનું વિતરણ કરાયું. સામાજિક સેવાના કાર્યો કરતી સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ટ્રાફિક પોઈન્ટ ઉપર આકરી ગરમીમાં બંબાખાનાથી લઈ ઝાડેશ્વર ચોકડી સુધીના વિસ્તારોમાં ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ જવાનોને 12 કલાકથી ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણના કાર્યક્રમમાં સાર્થક ચેરિટેબલ ટ્રસ્ટના હેતલ શાહ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. ભરૂચ સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે જે ભરૂચના પોલીસ સ્ટાફ છે, જે ટ્રાફિક કંટ્રોલ કરે છે, એ લોકોને આટલી કાળાઝાળ ગરમીની અંદર કંઈક ટાઢક પહોંચાડવાના પ્રયત્ન રૂપે સાર્થક ફાઉન્ડેશન દ્વારા આજે કોલ્ડ ડ્રિંક્સ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ભરૂચના બંબાખાનાથી લઈને ઝાડેશ્વર ચોકડી સુધી ભરૂચનો તમામ એરિયા તથા દરેક ડિવિઝન, એ ડિવિઝન, બી, સી અને ગ્રામ્ય બધા જ કવર કરવાનો પ્રયત્ન છે આજે અને ખૂબ સારો સહકાર પોલીસ સ્ટાફ તરફથી મળી રહ્યો છે. આજનો આ કાર્યક્રમ છે, હવે આગળ પણ પાછું આવું જ અમે કંઈક કરવા જઈ રહ્યા છીએ. અસ્તુ.
Subscribe now and press the bell icon. Never miss an update.